વાત કરીએ કોંગ્રેસ સાંસદ rahul gandhi Bharat Nyay Yatra કરશે. rahul gandhi બસથી અને પગપાળા ચૌદ રાજ્યોમાં પ્રવાસ કરશે. કોંગ્રેસે રાહુલ ગાંધીની યાત્રાની વિગતો પણ જાહેર કરી છે. ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી વીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી આ યાત્રા ચાલશે. ચૌદ રાજ્યોના પંચ્યાસી જિલ્લામાં bharat nyay yatra ફરશે. યાત્રાના રૂટમાં ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મણિપુરથી શરૂ થઈ મુંબઈમાં સમાપ્ત થશે રાહુલ ગાંધીની આ યાત્રા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી હિતેન, મણિપુરથી લઈ મુંબઈ સુધી રાહુલ ગાંધીની આ યાત્રા કે જેમાં તેઓ અલગ અલગ રીતે મુસાફરી કરશે, લોકો સાથે સંવાદ પણ કરવાના છે. ચૌદ જાન્યુઆરીથી યાત્રાની શરૂઆત, કેટલા લોકો જોડાશે, શું વિગતો?
બિલકુલ, જુઓ, ભારત જોડો ટુ પોઈન્ટ ઓ યાત્રા જ કહી શકાશે આ, પણ આ વખતે આ યાત્રાનું નામ અલગ રાખવામાં આવ્યું છે. તેને bharat nyay yatra નામ આપવામાં આવ્યું છે. એટલે પહેલી યાત્રા જે ભારત જોડો યાત્રા હતી તે ઉત્તરથી દક્ષિણ rahul gandhi ચાલ્યા હતા, પણ હવે આ વખતે ભારત ન્યાય યાત્રાને લઈને પૂર્વથી પશ્ચિમ જે છે તે rahul gandhi આ યાત્રા કરશે. અને જેમ કે પેલી યાત્રા દરમિયાન તે ઇન્જર થયા હતા, તેમના ઘૂંટણમાં ચોટ આવી હતી, ત્યારબાદ તેમને ટ્રીટમેન્ટ લેવા કેરલા પણ જવું પડ્યું હતું. તો આ વખતે આખી યાત્રા જે છે તે પેદલ રાખવામાં નથી આવી, બસ યાત્રા યોજવામાં આવશે. કેટલીક જગ્યાએ પેદલ થશે, કેટલીક જગ્યાએ નાના નાના નાની નાની સભાઓને સંબોધિત કરશે rahul gandhi. અને વાત કરું તો આ ચૌદ જાન્યુઆરીથી વીસ માર્ચ બે મહિનામાં, એટલે કે માર્ચમાં જ્યારે લોકસભા ચૂંટણીનો માહોલ હશે તે દરમિયાન rahul gandhi જે છે તે ગુજરાતમાં આ યાત્રા લઈને પ્રચાર કરી રહ્યા હશે, ફરી રહ્યા હશે. ચૌદ રાજ્યોના લગભગ પંચ્યાસી જિલ્લામાં આ યાત્રાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. તમામ અલગ અલગ સમુદાયના, સમાજના, અલગ અલગ વર્ગના લોકોને ખાસ કરીને આમંત્રિત કરવામાં આવ્યું છે. પેલી પેલી ભારત જોડો યાત્રામાં પણ જોયું હતું કે અલગ અલગ બોક્સર કે અલગ અલગ ફિલ્ડના લોકોને rahul gandhi જે છે તે પોતાની યાત્રામાં સાથે લઈને ચાલી રહ્યા હતા. તે જ પ્રકારે વિવિધ વર્ગના લોકોને પણ આ યાત્રામાં સામેલ કરવામાં આવશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.